ગેસ ચાલુ કરવાની પણ જરૂર નહીં પડે એવી મીઠાઈ બનાવવાની રેસીપી લઈને આવી છું, જે તમે રક્ષાબંધન પર સ્પેશિયલ સ્વીટ તરીકે બનાવી શકો છો. આ રેસીપી જોવામાં જેટલી માર્કેટ જેવી લાગે છે ને, ખાવામાં એટલી જ સ્વાદિષ્ટ પણ છે અને આ મીઠાઈને બનાવવી પણ બહુ જ સરળ છે. ફક્ત પંદરથી વીસ મિનિટમાં એ તૈયાર થઈ જાય છે, એ પણ બિલકુલ ઓછી મહેનતમાં. તો મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં હું અહીંયા કોપરાનું છીણ લઈ રહી છું, જેને આપણે નારિયેલનું બૂરું પણ કહીએ છીએ. આ તમને બજારમાં બહુ સરળતાથી મળી જશે. આ સાથે જ ઉમેરીશું અડધો કપ મિલ્ક પાવડર. તમે મિલ્ક પાવડર કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. અને સાથે અડધા કપથી પણ ઓછી ખાંડ ઉમેરીશું, એટલે કે અંદાજે વન થર્ડ કપ જેટલી ખાંડ મેં અહીંયા લીધેલી છે. સાથે ફ્લેવર માટે બે નંગ લીલી એલચીના દાણા ઉમેરીશું. હવે આપણે આ બધાને એકદમ ફાઇન એવું પીસી લઈશું, જેથી કરીને ખાંડ અને નારિયેલનો બૂરો એકદમ ઝીણો અને સરસ મિક્સ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું મીઠાઈ માટે મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે આ મિશ્રણને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે આ મિશ્રણમાંથી ત્રણથી ચાર નાની ચમચી જેટલું મિશ્રણ આમાંથી આપણે એક વાટકીમાં કાઢી લઈશું, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. તો હવે તેને સાઈડમાં રાખીશું અને પછી હું તેમાં ઉમેરી રહી છું બે ચમચી જેટલો green food colour. Food colour ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારા પાસે હોય તો તમે ઉમેરી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. જો તમે ફૂડ કલર એડ કરશો તો મીઠાઈ આપણી એકદમ બજાર જેવી પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે હું અહીંયા ઉમેરી રહી છું દૂધ. મિત્રો, દૂધ તમારે અહીંયા ચમચી વડે ધીમે ધીમે ઉમેરવું, કારણ કે ખૂબ ઓછા દૂધમાં પણ આ મિશ્રણ સારી રીતે બંધાઈ જાય છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, થોડી થોડી વાર દૂધ ઉમેરીને આ મિશ્રણને એકદમ સોફ્ટ એવું લોટ જેવું બાંધીને એક રસ કરી લેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મિશ્રણને હાથ વડે સરસ એવું મિક્સ કરી લઈશું. તો અહીં મેં અંદાજે એકથી બે ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેર્યું છે. તો ફક્ત આટલા જ દૂધમાં એકદમ બજાર જેવી અને ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ બનીને તૈયાર થશે. તો અહીં તમે જુઓ, મિશ્રણ એકદમ સારી રીતે એક રસ થઈ ગયું છે અને આપણે જે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ બંધાઈને તૈયાર કરી લીધો છે. તો હવે તેને થોડી વાર માટે સાઈડમાં રાખીશું. હવે અહીંયા મીઠાઈના સ્ટફિંગ માટે થોડા ડ્રાયફ્રૂટ લઈ લઈશું, જેમાં દસથી બાર નંગ કાજુ, પંદરથી વીસ નંગ પિસ્તા, એટલા જ પ્રમાણમાં બદામ, ત્રણ નંગ અખરોટ અને થોડા એવા મગજ તલ લીધા છે. તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. હવે અહીં ડ્રાયફ્રૂટને આપણે ઝીણા એવા કટ કરી લઈશું. આ મીઠાઈમાં તમે ઈચ્છો તો ફક્ત બદામ પણ લઈ શકો છો, અથવા તો તમને તૂટી ફ્રૂટી પસંદ હોય તો તે પણ ઉમેરી શકો છો.
હવે કટ કરેલા ડ્રાયફ્રૂટને એક બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે જે મિશ્રણ સાઈડમાં રાખ્યું હતું તે મિશ્રણને હું અહીંયા ડ્રાયફ્રૂટમાં એડ કરી દઈશ, જેથી તેમાં સારું એવું બાઇન્ડિંગ આવી જાય અને તે દેખાવમાં પણ એકદમ સુંદર લાગે. તો આ રીતે હાથેથી જ મિક્સ કરીને આપણે ડ્રાયફ્રૂટને પણ સારી રીતે બાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે બાઇન્ડિંગ માટે માવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં ડ્રાયફ્રૂટનું મિશ્રણ પણ બનીને તૈયાર છે. તો હવે તેને પણ સાઈડમાં રાખીશું. હવે હું અહીંયા ઇકો ફ્રેન્ડલી બટર પેપરનો યુઝ કરી રહી છું, જે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે. જો તમારી પાસે ન હોય તો તમે કોઈ પણ પ્લેટ કે પછી પ્લાસ્ટિકથી પણ આ કામ કરી શકો છો. હવે અહીં આપણે શું કરીશું, જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે તેમાંથી આપણે રોલ બનાવી તૈયાર કરી લઈશું. આ રીતે રોલ બની જાય એટલે આપણે તેના ઉપર એક બાજુ બટર પેપર રાખીને વેલણ વડે આ રીતે કોઈ પણ મનપસંદ શેપ આપી દઈશું. હું અહીંયા મીઠાઈને રાઉન્ડ શેપમાં બનાવી રહી છું, એટલે મેં રાઉન્ડ શેપ આપ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો રાઉન્ડ શેપ આવી ગયો છે. તો હવે તેને સાઈડમાં રાખીશું અને એક બીજા બટર પેપર પર ડ્રાયફ્રૂટના મિશ્રણને પણ આ જ રીતે શેપ આપી દઈશું. તો અહીં મીઠાઈના ફિલિંગ માટે પણ ડ્રાયફ્રૂટ રોલ પણ તૈયાર છે. હવે તેને આપણે જે મિશ્રણ રાઉન્ડ બનાવ્યું છે તેને આ રીતે મિડલમાં મૂકી દઈશું. અહીંયા તમે એવી કોશિશ કરો કે જે સ્ટફિંગનું રોલ આપણે જે મિશ્રણ છે તેના જેવડો જ હોય, જેથી જ્યારે રોલ કરીએ ત્યારે ચારેય બાજુ એક સરખું વળી જાય. હવે અહીંયા આપણે એકદમ ધીરે ધીરે રોલને ફેરવતા જઈને હળવા હાથે આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. તો અહીંયા લગભગ આપણી મીઠાઈ બનીને તૈયાર છે. તો હવે કટ કરતા પહેલાં આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે રાખી દઈશું, જેથી તે સરસ એવી સેટ થઈ જાય. જો સમય ઓછો હોય તો પાંચથી સાત મિનિટ માટે ફ્રીઝરમાં પણ રાખી શકો છો. તો અહીં તમે જુઓ, લગભગ પંદરથી વીસ મિનિટ પછી આપણી મીઠાઈ સારી રીતે સેટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર પણ આવી ગયો છે. હવે આપણે તેને બજાર જેવો લુક આપવા માટે આ રીતે નીચે સિલ્વર વર્ક લઈ લઈશું અને તેના ઉપર આ રીતે આપણે રોલને હળવા હાથે ફેરવતા જઈશું. તો તમે જુઓ, એકદમ બજાર જેવી મીઠાઈ બનીને તૈયાર છે. કોઈ કહેશે જ નહીં કે આ મીઠાઈ ઘરે બનાવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી સરસ એવી બજાર જેવી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ મીઠાઈ એકદમ ઝડપી બની જાય છે, સાથે સાથે ખાવામાં પણ તેનો ટેસ્ટ એકદમ અલ્ટિમેટ હોય છે. બિલકુલ ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં ગેસ ચાલુ કરવાની ઝંઝટ વગર એકદમ ઓછા સમયમાં આપણી મીઠાઈ બનીને તૈયાર છે. તો તમને આ મીઠાઈ કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.